સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છેલ્લા દોઢ માસમાં બંધ મકાનને ટારગેટ કરી રાત્રિ ઘરફોડ ચોરીના ગુના કરતા ત્રણ રીઢા આરોપીને પકડી પાડતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એચડી તુવર અને પોલીસ ઇન્સ્પેક્ટર એનજી જાડેજાનાઓની દોરવણી હેઠળ Police Sub Inspector CD Yadav, Police Sub Inspector AJ Rathwa તેમજ પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડી રાઠોડનાઓ ટીમના માણસો સાથે વડોદરા શહેરમાં બનેલ ઘરફોડ ચોરીના ગુનાઓમાં સંડોવાયેલ આરોપીઓની શોધમાં શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં નીકળેલા. પેટ્રોલિંગ દરમિયાન મળેલ માહિતી આધારે ટીમે વિશ્વામિત્રી રોડ ઉપર ગુજરાત ટ્રેક્ટર સામે શ્રીમ કોમ્પ્લેક્સની બાજુમાં ખુલ્લા મેદાને જતા, જ્યાં બે મોટરસાયકલ સાથે ત્રણ ઈસમો હાજર હોય. આ ત્રણેય ઈસમ ક્રાઇમ બ્રાન્ચની ટીમને જોઈ તેઓ પાસેની મોટરસાયકલ ચાલુ કરી નાસવાની કોશિશ કરતા જણાતા આ ત્રણેય પર શક જતા ત્રણેય ઈસમોને તેઓ પાસેની બંને ઈસમોને મોટરસાયકલ સાથે કોર્ડન કરી રોકી આ ત્રણેય ઈસમોમાં એક શમશેરસિંહ ઉર્ફે ઢબુસિંહ માનસિંહ ટાંક, વારસિયા, ખારી તલાવડી તથા વિશ્વામિત્રી, મહાકાળીનગર, વડોદરા, મહેન્દ્રસિંહ જીતસિંહ દુધાની, રહેવાસી વારસિયા, ખારી તલાવડી, વડોદરાના હોય તેઓની ઝડતીમાં કુલ 1 કરોડ 65 લાખ તથા સોના ચાંદીના દાગીનાઓ, બે કાંડા ઘડિયાળ, ઘરફોડ ચોરીના ઉપયોગમાં લેવાતા વાંદરીપાનું, ડીસ મિસ ટોર્ચ મળી આવેલા ત્રણેય ઈસમો તેઓ પાસેથી મળેલ સોના ચાંદીના દાગીનાઓ, કાંડા ઘડિયાળોના બિલ તેમજ બંને મોટરસાયકલના પેપર્સ રજૂ કરવા જણાવતા ત્રણેય ઈસમોએ મુદ્દામાલ, બિલ, પેપર્સ કે આધાર પુરાવા રજૂ નહીં કરતા આ ત્રણેય ઈસમો અગાઉ મિલકત સંબંધી ગુનાઓમાં વિસ્તારના બંધ મકાનોને ટાર્ગેટ કરી તેઓના આર્થિક ફાયદા માટે ત્રણેય જણાએ ભેગા મળી તેમજ અલગ અલગ જોડીમાં રાખેલ સાધનો, વાંદરીપાના, ડિસમિસ ટોર્ચનો ઉપયોગ કરી બંધ મકાન પરના લગાડેલ તાળા નકુચાને તોડી નાખી સોના ચાંદીના દાગીનાઓ, રોકડ રૂપિયા અને કાંડા ઘડિયાળોની ચોરી કરેલાની અને તેઓ પાસેથી મળેલ સોના ચાંદીના દાગીના, મોટરસાયકલ પૈકીના એક હોન્ડા સાઇન મોટરસાયકલ ગોરવા ખાતેથી ચોરી કરી મેળવેલાનું જણાવતા આ ત્રણેય ઈસમો પાસેથી મળેલ તમામ શંકાસ્પદ મુદ્દામાલ તપાસ અર્થે કબજે કરી આ ત્રણેય સામે કાયદેસરની કાર્યવાહી કરી. આ ત્રણેય આરોપી દ્વારા આચરવામાં આવેલ ઘરફોડ ચોરી, વાહન ચોરીના ગુનાઓ અંગે ખાતરી તપાસ કરતા અંગે વડોદરા શહેરના ગોત્રી, ગોરવા, માંજલપુર અને રાવપુર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ પાંચ ઘરફોડ ચોરીના ગુનાઓ ડિટેક્ટ થતા હોય, આ અંગે તમામ પોલીસ સ્ટેશનને જાણ કરી વધુ તપાસ માટે સોંપવામાં આવેલ છે. તમામ મુદ્દામાલની કુલ કિંમત 6,46,793 થાય છે. કામગીરી કરનાર અધિકારી ક્રાઇમ બ્રાન્ચના PI RG Jadeja, HD Tuvar, NG Jadeja, PSI CD Yadav, AJ Rathwa, KD Rathod, ટીમના હરિભાઈ, પંકજભાઈ, હિરેનભાઈ, શક્તિસિંહ, બિપિનકુમાર, કુલદીપભાઈ, જશવંતકુમાર, વનરાજસિંહ, ભૂપેન્દ્રસિંહ, પ્રણવભાઈ, હિતેન્દ્રસિંહ, જયદીપસિંહ, નરેશભાઈ, જગદીશભાઈ, બળદેવસિંહ, કનૈયાલાલ અને મુન્નાભાઈ.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.